ડભોઈ શહેરમાં દિવાળીનો તહેવાર નજીક આવતા જ બજારોમાં રોનક જોવા મળી રહી છે. ખાસ કરીને દિવાળી દરમિયાન ઘરોની સજાવટ માટે ઉપયોગમાં લેવાતા રંગો, કલરોનું વેચાણ પૂરજોશમાં થઈ ગયું છે. જોકે આ વર્ષે ગત વર્ષની સરખામણીમાં કલરના ભાવમાં આશરે પંદર ટકા જેટલો નોંધપાત્ર વધારો જોવા મળી રહ્યો છે, જેના કારણે વેપારીઓ તેમજ ગ્રાહકો બંને મૂંઝવણ અનુભવી રહ્યા છે. આ ઉપરાંત તેઓ હેપી દિવાળી, કાળી ચૌદસ, ધનતેરસ, વાઘ બારસ જેવા તહેવારોના નામો અને આવકારના સુવાક્યો પણ લખીને તહેવારની ભાવનાઓને જીવંત રાખે છે. ભાવ વધારાના કારણે વેપારીઓની સ્થિતિ. કલરના વેપારીઓના જણાવ્યા અનુસાર આ કલરો મુખ્યત્વે પથ્થરના બારીક પાવડરમાંથી બનાવવામાં આવે છે, જેમાં નાના નાના કલરના પિગમેન્ટ્સ ઉમેરીને વિવિધ શેડ તૈયાર કરવામાં આવે છે. આ વર્ષે કલરના ઉત્પાદન માટે કાચા માલના ભાવમાં વધારો થવાના કારણે તૈયાર કલરના છૂટક ભાવમાં પંદર ટકા જેટલો વધારો થયો છે. ભાવ વધારાના કારણે વેપારીઓ મૂંઝવણમાં છે, કારણ કે તેમને ડર છે કે ઊંચા ભાવના કારણે ગ્રાહકોની ખરીદી પર અસર પડી શકે છે અને વેચાણ ઘટી શકે છે. બીજી તરફ દિવાળીના તહેવારની પરંપરા જાળવવા માટે ગ્રાહકો પણ મોંઘવારીના માર સહન કરીને ખરીદી કરી રહ્યા છે, પરંતુ તેમના બજેટ પર આ વધારાનો બોજ પડી રહ્યો છે. તેમ છતાંય તહેવારોનો ઉત્સાહ જાળવવા લોકો ખરીદી કરી રહ્યા હોવાથી બજારોમાં દિવાળીની ખરીદીનો માહોલ જામ્યો છે.